ઓ મારો પોયરો તો હું કે રેડો કે આ તારા હારું તો જાણશે, તને કા ભાન છે. હું લેવાની હે કપડા? હારો તો ચાલ, એક પપ્પી આપી દે. ઓહો, આઈ મને આપી, મેં ઝારવાને આપી દીધી. કડું હમણાં આવું કપડા લેવા, હમણાં આવું નહીં ભાઈ. હલો હલો, ચાલ તારું કપડાનું મેં કરી નાખું. એક બકડો ઓટો છે, બકડો એને કાપી લાગો. ઓજે તારો થઈ ગયો. ચાલ ચાલ, મૂકો. અલા અલા.
ઓ લાલુ, ઓ મારા ભાઈ લાલુ,
રાહલા, હું કે થોડું સાયકલ લઈને ફરતો ને?
કहाँ સાયકલ લઈને? તારું કામ હતું. અરે ક્યાં નો તને હોય તો અરે બધે હતું, તું અહીંયા બેસલો ને.
અહીંયા જ બેવાનું, કા બેવાનું? ગામમાં જ બેવાનું ને બહાર કા જવાનું?
હા બસ, હે મારા ભાઈનો વટ છે. હવે મેં શું કે કામ હતું,
બોલી, તારા તો જાના છે, બોલી.
આપણે Election છે તેનું પ્રચાર કરવાનો છે, તેના હારું પાછો આવ્યો તારા ભાઈ.
કોણ કોણ ઉભી રહેવાનું?
એ મેં જ ઊભી રહેવાનો છે. હવે ત્યારે તો હવે હારી ગયા, પણ આ વખતે આપણે કઈ એવું કઈ આઈડિયા આપની કઈ જીતીએ એવું કઈ કરની.
એક કામ કર,
હા બોલી, તું કહે તે.
પેલો બુડા
હા
એ તો ઈડો નીકળે, 5 વાર ઉઠીને દેખાડો નહીં ગામમાં. ના, તારી સાયકલ લઈને જા, ચાલ નીકળ.
અરે આ લાલિયા, હું તું મારો માણો રહીને આવું. અરે તું કહે નહીં હું કરવાનું છે બોલ.
હલા, ખબર ને પેલા વર્ષે
પણ એ વર્ષે આપણા પાસે લુખા હતા. હવે આ વખત તું કહે તો બધું જ આપણે ગીરવી મૂકી દઈએ, પણ આ વખતે આપણે ચૂંટણી જીતવાની છે. આ વખતે ઇજ્જતનો સવાલ છે.
જો આ ગામમાં તો આપણા બધાનું કરી નાખું, પણ તારે રૂપિયા ખર્ચવું પડે.
હા એવું કે
તારા એક બોડીગાર્ડ જો હે તે હો તને કે દેમ.
એવું મળે કા મળે બોડી
બોડીગાર્ડ એમ બોડી છે ને આપણા ભાઈ, બહુ કાઢે ના
છે? અરે આપણે પૈસા ખર્ચી કાઢું, તું ટેન્શન લે.
એ કાઢે ચાને લાગે, એ બાજુ મૂકે તો પાટને લાગે.
એવું ચાલ તો ચાલ, એને હમણાં જ મળાવ, એને જેટલા થાય તેટલા પૈસા આપીએ આપણે.
તો ગાડી તો લે, સાયકલ પર કાં લઈ જવાનો?
હવે આના પછી આપણે ફોર્ચ્યુનર લેવાના જીતે એટલે. સાયકલ છોડ તું, ચાલ ચાલ
લાલી ચન્ને એક તો કામ બી નહીં મળે, લોન પર બકરા લાવેલો.
ચાલે લાલુ.
અનિલભાઈ વારે થોડો પછી લમણા સફાઈ યલો વળે સન પડે પછી ડેમ પાછી પા પર ચાપ પાડે છે.
એ તમે આ શું કરતા છે? તું ચાલે પેલું પેલા બોડીગાર્ડ હોની.
આયરા આપણો બોડીગાર્ડ તમારા માટે કામ લાવલો છું ભાઈ. આપણે Election માં ઉભી રહેવાના છે, બરાબર છે? તો તમારે એના હાથના રહેવાનું છે. મેં
ઓય તું હાલ લે પાછો માર ખવડાવવાનો છે કે હું
હા, અને તું કાં જાણે આ તો કામ નથી એટલે
બકરા ચારે તને હું હરા માર ખવડાવવાનો?
બકરા કેવું લેવા દેવા હે? આખા ગામને ઠોક્યા માણસ, તને સમજ પડે કે નહીં કઈ?
તો મને ઠોકી ગાલવાનો.
આ પણ સીધો બોડીગાર્ડ જેવો બને કે આ તો બાલો એના તો હોય નહીં, એના તો આ ટાલ એ હું ટાલ હું કરવાનો એ
એ બાલટી હું ટંટા લઈને ફરે કે નહીં, એમ લાખી દે, એમ લાખી દે. એ ગાલા તું કાં સમજ જાય?
તો લાગે પહેલાથી જ હરાઈ મૂકવાનો સાટીમાં મારી મારીને.
ઓ મેં છું તો તું જીતે.
હા
અનિલભાઈ તમને welcome છે. તમે આવશો કે નહીં આવશો?
આવશો?
આવીશ.
કેટલા લે, કેટલા લે પૂછી એના પૈસા પૂછ, ખાલી પૈસા પૂછ.
આમ મેં કે દે પહેલે આપણે તમને આપણને 10, કામ થાય પછી 50.
એવું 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 ચાલ બકરા મૂકી દે એને, ચાલ ચાલ.
હા ચાલો અનિલભાઈ તમારું કામ થઈ ગયેલું છે.
પહેલી વાર આ બકરા ચારવા વાળાનો બોડીગાર્ડ બનાવવાનો, જીતે કે નહીં જીતે મને કઈ.
અરે તું જીઠે જીઠે.
ચાલ જે હોય તે કર, ચાલ આગળ ચાલ. શું કરવાનું છે હવે આગળ?
હું કરવાનું? કપડા પહેરાવવું પડે, કપડા. મની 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 આપ તો ભાઈ પહેરે.
એવું
હા
લે,
આ લેંઘાના પૈસા પણ કોટ બોટ બંદૂક એ બધું કોણ આપવાનું? બીજા બે લાવ.
એવું કે બાબર બનાવીને લાવો હે, ટકાટક હે ને, બાબર લેખાવું જોઈએ.
વાળા વાળા જવાનું ને કાળા કાળા કપડા લેવાનું. કબૂતર એ બોડીગાર્ડ છે માણસ ને ઝાડીના પાટે ભાંગી મૂકે. ને તું હો જા હારો તૈયાર થા, કોઈ કૂટો બુટો પહેર.
હવે મેં
અમારા ગામમાં જવાનું ને તો એમ વ્યવસ્થિત રહેજે.
હવે બીજા માણા બધા
ભાઈ અમારા ગામમાં તો બધાના મોઢા મોટા જ, બધાના પૈસા આવવું પડે તારે તો માણા આવે. પૈસા ખર્ચો ખર્ચો કરવાનો હોય તું.
કરી લાખે બધું બહુ લીધેલી છે, લોન બોન લઈ લેલી છે, તું ટેન્શન નહીં લે. તું કેટલા જોઈએ, કેટલા જોઈએ બોલ. ખાલી તારા મોઢામાં બોલ નહીં, તું ખાલી બોલ, મોઢું ખોલ તારું.
આ તો ઓછા પડે, બીજા લાવવું પડે.
હાલે પોયરા તૈયાર કર તું, મેં હમણાં તૈયાર થઈને આવું. હે પોયરા તૈયાર કર.
હા ચાલ આ તો મેચ ખાઈ જવા.
આવ્યો. ઓહો લાલુ, કેવું લાગે? બરાબર નેતા લાગુ ને?
એક નંબર.
આ વખતેની રેલી તો જોરદાર હોવું જોઈએ. હે આ હું લાવલો માણો, તું તો જોરદાર. એમ મને હાચવવાનો છે કે નહીં? પૈસા મેં આપલા છે, એમ હાચો, મને હાચો.
વા ઈ આયો નો નાયો.
હા તો પછી ચાલ, તો પછી મેં શું પોયરા જોઈએ થોડા, એમ આપણી પાછળ હું પબ્લિક લાગવું જોઈએ એમ કે
પૈહા બોલ, પૈહા તો કાંકાથી ઓઢીને લાવું પૈહા, આલા પૈહા.
આ પૈસા પૈસા તું લે નહીં, તું કેટલા જોઈએ? ઊભી રહે ની, કેટલા કાર્યકર્તા લાવે?
તને કેટલા જો બોલી તું?
એમ પાછળ એમ પબ્લિક લાગવું જોઈએ ફૂલ. પૈસા જાય તો કઈ નહીં, તું લે, ચાલ લે સેટિંગ કર, બોલા પર થોડાક પોયરા જોઈએ. મેં શું કે મેં આવું ને એન્ટ્રી પડે ને મારી તો મને બધા હાર બહુ બધા પહેરાવવું જોઈએ, એટલે એવું લાગવું જોઈએ એમ.
હારું ચાલ મારા હાથના. તો મેં તને હું કહેતો સાંભળે નહીં તું તો મારું. મેં તને શું કહેતો, તું ચાલ.
એવું એવું
હજુ તું જહે એટલે તને એ રાહુલભાઈ રાહુલભાઈ એમ કે.
પાછળ પાછળ પૈસા આપલા છે. હા એમ પાછળ.
ચાલ લે તારી કાપ.
લે, એક જ.
એ પોયરા, હું કરતા છે? ચલો લે, પૈસા પકડો. ચાલ લે તારા, ચાલ લે તારા. ચલા, બંધ કરો બધું. ચાલ લે પકડ. ચલો લેવો, ચલો. હજુ મળે, ડબલ મળે. નારા લગાવો, નારા. એક જણ ઉભી રહેલો છે ઇલેક્શનમાં, એનું નિશાન છે લખડો. બરાબર, બધા લખડાનો વોટ આપવાનો છે. નહીં હો, લખોટો જ છે. બરાબર, બધાને મળે. બીજા માણા મળે કે મળે? મળે ને? બહુ પૈસા આપણા હાડા, બધાને પૈસા મળે. ચાલો ચાલો, હોડી લાવજો કે.
પેલો લાલિયો હો ગેલો છે માણો લેવા, પૈસા લઈને ની નાહી ગયો તો સારું. આને મજા છે જો, પૈસા મેં ખર્ચું, આરામ એ કરે. વાહ, કેવો બગ્ગા માખા માર્યા કરે. આવો બકરા ચારવા વાળો લાવલો ટેવો એવું જ ને. ખબર નહીં આવ્યો કે નહીં. હા, લાવતો તો છે માણો, લાવતો તો છે. ઉભો થા. તારા બાપુજી, પૈસા મેં આપલા, પેલા આવ્યા માણો. ઉભો થા, પાછળ ઉભરે, પાછળ ઉભરે છે. હે, બરાબર છે, જલ્દી બે. હા, પાણી લાલ્યો તો લાવ્યો ખરો. બંદૂક એમ સાંભે લાગુ જોઈએ બાઉન્સર. હે,
ચાલો, આને હો લઈ જ જવું પડે. હા.
એ! એટલે હેરાન નહીં કરવાનો, મારે મારી મૂકું.
ઓહ નો!
ગમે તેમ પોટો પોટો.
હા, તો હજુ પીવાનો છે? પી પીને તો મોટેલો છે, પીવાનો છે.
પીવાનો તમે.
ચાલ તો હમણાં પાસે રે. અરે તમે આ પહેરી મૂકેલો છે, હાથમાં પકડો. એ કાઢે ના.
આને શું કરવાનું?
આને
હટ.
એક છે, વોટમાં ઉભી રહેલો છે. તે તને દારૂ બારૂથી લઈને પૈસા આપે. ખાલી પ્રચાર કરવાનો હે, નારા લગાવવાના હે, બરાબર? ચાલ.
લાગી જશે, બધું લાગી જશે. ચાલો.
તને પકડ પડે, ચાલી લે તું.
લાલુ, લાલુ. તારા બાપુજી, પૈસા મેં આપેલા કે પેલા લોકો આપલા?
અલા, આ તો બોડીગાર્ડ છે, પેલો છે ઉભી રહેલો.
રાહુલ લખોટો કા
આને કાં પેલા, આને પહેરાવ, પેલાને પહેરાવ, આને પહેરાવ.
લખોટા જેવો આ દેખાય.
તું આને પહેરાવ યાર.
બાટલી, બાટલી.
આખી તો ખરી, હમણે કાં બોલે?
પછી આપો, પછી. જા, ચાલ જા, હમણે, હમણે પછી આપો. આવો, આવો, રાહુલભાઈને પહેરાવો, મને તો મારી જાઓ. હા, રાહુલભાઈ કી જય હો.
જય હો, જય હો.
રાહુલ લખોટાની જય હો.
જય હો, જય
પૈસા, પૈસા, પૈસા.
નારા બોલાવ.
નારા બોલાવ.
નારા બોલાવ, નારા બોલાવ, નારા બોલાવ. નારા બોલાવ, નારા.
આ એક તો પીધરું. અલા મળે જરાક ત્યાં જવા તો દે. जब तक सूरज चांद रहेगा,
રાહુલ લખોટા બરબાદ रहेगा.
जब तक सूરજ ચાંદ.
રાહુલ લખોટા બરબાદ, એ બરબાદ કરવા રહ્યો છે કે હું? એમ પૈસા આપ્યા મેં એ લોકોને, એના હારું પૈસા આપ્યા. બરબાદનું ડાયરા બોલ્યા.
બરબાદ નહીં બોલો, આબાદ. जीतेगा भाई, जीतेगा.
રાહુલ આબાદ रहेगा.
जीतेगा भाई, जीतेगा.
રાહુલ લખોટા આબાદ रहेगा.
जीतेगा भाई, जीतेगा.
રાહુલ લખોટા આબાદ रहेगा.
ઓય, લાલિયા, શાંતિ રાખ ને. અરે જાણે પેલો ડીજે લઈને આવેલો, લગન, મારા લગન કરવા ચાલ્યા, વોટ માંગવા ચાલ્યા.
Sorry, sorry, my bro, sorry.
પોયરા બહુ દેખાતા છે ને.
ઓહ.
લાલિયા, કઈ કર, કર.
પૈસા, પૈસા, પૈસા.
અરે બધામાં પૈસા એટલે હું કરવાનું હું?
અલા, એ પોરા લોકોને ખુશ કરવાના કે નહીં?
કોણ વોટિંગ અપાવવાના?
એના ઘરે કહે કે નહીં કે ભાઈ પેલો આવ્યો ને આ પૈસા આપી ગયો ને કાકુ આપ્યો ને આપ્યો.
બાટલી મગન મારું. બાટલી. એ આના હારું એક લઈ જાઓ.
દારૂ, દારૂ, દારૂ.
દારૂ લે, પોયરા લોકો હારું ખુશ કરવા લેતા જા.
હમણાં જ આવ્યો.
હા, આવ.
जीतेगा भाई, जीतेगा.
રાહુલ લખોટા જીતેગા.
जीतेगा ભાઈ, જીતેગા.
રાહુલ લખોટા જીતેગા.
લાલિયા, બહુ થયેલું છે તારું હે કે? બોલાવ પોયરા બોલાવ.
ચાલો પોરા કાં?
આવો, આવો, આવો. ચલો, એવું બધા પોયરા વાલે, ચલો પકડો. હાલો, ચાલ, લાલ. ફોટા, ફોટા. ચા, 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 હવે જા, ફોટા પાડ, ફોટા પાડ. આવો, આવો, પોયરા, એમ ઊભી રહો. હા, એમ બધું આપેલું છે એવું. ઊભી રહો. હસો, હસો.
બાલ્કની. આવી ગયા, આવી ગયા.
હા, ચાલો, જાઓ.
મને બાટલી આપને, ફોટા પાડવાનો નહીં બાટલી.
બાટલી, બાટલી. જાઓ હે, ને મમ્મીને કહેજો મને આપે. હા? વોટ આપે અલા. વોટ આપવાની વાત કરતો હતો. તું હું બીજું આપે? વોટ આપજો એમ. ચાલ.
હવે આપણે ગામે ગામે જવું પડે.
એવું?
હા.
હું કેમ? આપણે આ પોયરાને બેટ ને સ્ટમ્પ ને બધું વિતરણ કર્યું કે નહીં? પેપરમાં કાલે છે ને, કાલ ને કાલ આવી જવું જોઈએ પહેલા પાના પર. કે પહેલા પાના પર. ને બધી ન્યૂઝ વાળાને આ વીડિયો, ફોટા બધું મોકલી આપ. કામ થઈ જવું જોઈએ.
થઈ જાય.
બસ,
રૂપિયા, રૂપિયા લાવ.
હવે આ
ઓ, શાકા લાકા બૂમ બૂમ.
તારો લખોટો, આ લખોટો ફોડી નાખવાનો છે મેં. મગજ જાય કરતું છે. પીપી હું તો યાર, મેં પૈસા ખર્ચેલા, મેં પાછા રાખવાના, તો એ આગળ આગળ ચાલ્યા કરે.
લા, સર, ફી, ફી, સર, ફાઈ.
ચાલ, હવે કેમ?
પૈસા લાવ. તા તું જવા કે નહીં? ને ન્યૂઝ વાળાનું કહી દે.
તું તો હારા મારા બધા ખલાય ખલાસ અરે, હજુ તો જોઈએ કે નહીં?
હા, આપી દે ને, હા.
ચાલો, નારા બોલાવની હવે, પૈસા આપલા દે.
जीतेगा भाई, जीतेगा.
રાહુલ લખોટા જીતેગા.
जीतेगा भाઈ, जीतेगा.
રાહુલ લખોટા જીતેગા.
जीतेगा ભાઈ, જીતેગા.
રાહુલ લખોટા જીતેગા.
હા, ભાઈ લોકો, કામ પતી ગયું કે?
હા, પતી ગયું, પતી ગયું.
હા, અચ્છા, ચાલો હવે જલ્દી કરો. આપણે કામ કરીએ, એટલે હારે પૈસા લેતા આવીએ.
હા. અરે, આ કોણ દે હું આ?
આપણે
જીતેગા ભાઈ, જીતેગા. એ જીતેગા ભાઈ, જીતેગા. જીતેગા ભાઈ, જીતેગા.
ચાલો જોઈએ તો ખરી.
જીતેગા ભાઈ, જીતેગા.
રાહુલ લખોટા જીતેગા. ચાલો જેને જોઈએ.
અરે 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 લાલુ, આ પગ તો મને પકડીને પગે લાગવાનું મન થાય, પણ આ શું, આ ગરીબ લોકની હાલત શું થઈ ગઈ?
સો પુત્ર ભવા બેટા.
મને આશીર્વાદ આપે હવે આ જો
તો પગે લાગી ગયો તો પછી આપવું પડે જ કે નહીં તો?
લાલુ.
હું પથ્થર ખાવાની છે કે મેં વાત કરું?
મારાથી આ ગરીબી એ નથી જોવાતી લાલુ, આ ગરીબાઈ માંથી નથી જોવાતી. કે લોકને કે આખા ખેતરમાં લાદી લખાઈ દેવા, આખા ખેતરમાં લાદી લખાઈ દેવા.
સાચી વાત છે.
મને વોટ
બાજુ બરબાદ થઈ જાય. લાડી કાં લખવાનો અંદર? લાડી કાં?
ઓ નો.
લાડી કાં?
તો હું કરું આ લોક માટે બોલ?
એ લોકો પૈસા જા, પૈસા.
પૈસા લાવ ને પૈસા. લાલુ તું બી મને પૈસા જ પડાવ્યા કરે કે હું આવી રીતના બધા પાસે
તો પૈસા આપે તો જ મેળ પડે કે નહીં? તું એ લોકો ટાટકે જો.
લાદી લખાઈ દે.
અમાર તાત્યા જોઈને તો વિચાર કર, અમાર અમે કેમ ચંપલ વગર અમે આવું કર્યું.
ચાલ આપી દે થોડા વોટ લખોટાને આપે એમ કે લખોટા દબાઈને.
લખોટા દબાવવાનું છે.
લખોટા દબાવવા નથી, મારો ચિહ્ન છે એવો લખોટાનો, તેની ઉપર તમારે દબાઈને વોટ આપીને મને જીતાડવાનું છે.
ઓ
તો તમારા પગ કઈ થાય નહીં, તમે એવી એવી રોજગારી અપાવો અમે.
હા, વાંધો નહીં, વાંધો નહીં,
બૂટ લેજે પહેલા તો, બૂટ લેજે દીકા.
ટેન્શન not.
આલે તારા,
જા વધારે મળે કે નહીં?
આલે તારા. તો વોટ્સઅપ જીતે તો બધું જ મળે.
હવે વધારે
જમીન જમીન નામે કરી દે હે. આ બધું મોટો દારૂ બધું જ મળે.
દારૂ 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 દારૂ.
ચાલો ની તમે, ચાલો ચાલો ચાલો,
ચાલો પાછળ આવો એવું હોય તો.
ચાલો.
હવે તો ચાલો. ભાઈ જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા.
અને આને એક કામ કર લે, તું હાર એને જ આપી દે, એને જ આપી દે લે.
વાની સિંધી પોલિસી લો, ये 200 रुपये गजे में रखो न पछाड़ी फाड़ो। चल जीतेगा भाई, जीतेगा.
જાણે એ જ
ए जीतेगा भाई, जीतेगा.
પૈસા પટવા આવલા છે જો ને
અરે પૈસા હું પટવાના? આ બધું થાય આમાં Election માં બધું થાય, બધું કઈ પાવર કોઈ ખોવું પડે.
તો યાર પણ એવું કે
જબ તક સૂરજ ચાંદ रहेगा.
આ કાં ગયા ને પાછા બધા?
એટલે પીવા નાટા હે બોલ.
આટલા બધું તો પીવડાવ્યું, હજુ કેટલું પીવડાવવાનું?
આ તાપ તો જો કેવો પટ્ટો છે. બિચારા એક તો ખાટી મારતા, અમુક પોટલી મારતા.
તો આવા આવા વોટ કા માંગવા જો ને? તો આ તો બુદ્ધિનો બહાર જો નહીં, એના મારે ઉપર તો હોય કઈ હોય ને, એની બાલ હોય, એની બુદ્ધિ હોય, અને એકલાને લઈને મેં જીતા આવી રીતના જીતા.
તો લા પૈસા લાવ, પેલા લોકોને પાછો ઓઢવા જવું પડે, એ લોકોને દારૂ પીરાવવું પડે.
પાછો પૈસા લાગ્યા, કેટલા પૈસા લે યાર, કેટલા પા તું પા પણ લાવ માણો
તું એટલે yo bro, you complete, you know you angry bro, yo sorrow યા સમજાઈ દીધું છે.
સમજેલો તો છે ને, નહીં તો મેં એને નહીં છોડા.
યા
જો જોતો છે તો પાછો ચાલ.
યો
અરે યાર, હોટલી બપોર થઈ ગયું, હજુ સુધી દારૂ આપ્યું નથી. મેં ક્યાં ના માંગુ કે દારૂ લાવો, દારૂ લાવો, કોઈ કઈ આપ્યું નથી. હવે પાછા જો આવે ને દારૂ બી બતાવે ને, કોઈ કઈ જવાનું નથી, બરાબર? બોલો, દારૂ બતાવવા જવાના કે કોઈ બધા હવે જવાના? બોલો.
ના, આંખ પર પટ્ટી મૂકી દઉં, પણ જવું તો નહીં પીવારું. પોટલી આપે કે ક્વાર્ટર આપે, કઈ બી આપે, જવું જ નથી અમારે.
હા.
સબકો મિલેગા. લાઈનમાં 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 આવો, બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. અરે હટે, હટ, લાઈનમાં આવો, લાઈનમાં. અરે લાઈનમાં.
માલિક, પહેલા મેં, પહેલા મેં.
હા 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 હા, ચાલ એક તારે. અરે હટે, એક તારે, એક તારે, એક તારે. ચાલે, આ તારી, આ તારી, આ તારી, આ તારી.
મારી.
તારી હું તૂટો ના પાડતો, તું થોડી આવવાનો છે.
મારી.
હું મારી આવવાનો છે.
હા ને.
તો ચાલ, પછી મળે, હમણાં નહીં મળે.
પછી પછી કરીને હાન થઈ જવાનું હવે.
નહીં આવતો, જા દે, તું નહીં આવતો, જા.
આવવાનો આવવાનો.
હા, ચાલ.
પાડાની ખાંડ જેવો જોઈને તે પડેલો છે તે. એને મેં પૈસા આપીને બોલાવલો ને આજે જાણે આજે કાળા ચોમા લગાવીને પેલા લાલિયો એટલો પૈસા કઢાઈ ગયો ને હાંડ, ઓય હાંડ એવો હુટલો ને હુટલો.
જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા,
ઓય ઉઠ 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 ઉઠ.
જીતેગા ભાઈ, જીતેગા.
નહીં, પેલા આવ્યા બધા. હાલ હાલ.
એ જીતેગા ભાઈ, જીતેગા. એ જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા.
હો, લાવ્યો લાવ્યો લાવ્યો, લાલુ લાવ્યો. હવે તો નહીં ના આવે ને?
અલા, બહુ પીવડાવ્યું એ લોકો, પીવડાવ્યું ને.
હા યસ.
જો અવાજ કેવો આવે જો.
ખાંડ ખરેખર મેં તો હેરાન થઈ ગયો, પણ કઈ નહીં, ચાલ હવે પાછા જાય. હવે ઘરે ઘરે કહીને વોટ માંગી લાવું. આપણું આપણાને જ મત મળવો જોઈએ. નારા લગાવડાવજે આ લોકોને કે.
જીતેગા ભાઈ, જીતેગા, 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 જીતેગા.
લે, એક કામ કરીને હાર પહેરાઈ દે લે.
કોણ છે બોલે હે? ક્યાં છે ભાઈ? વાડી છે જરા સાકર બરાબર લાખોટા એ કિસ્સો.
તારો બાપ અહીંયા દેખાય નહીં ને, એ આગળ આગળ કે બે.
રાહુલભાઈ, હમણાં વોટ હારું કયો પડે.
કેમ છો? મજામાં? ભરતા છો? પટ્ટી ભરો. ઓહો, આ વખતે અમે ઇલેક્શનમાં ઊભી રહેલા છે, લખોટા દબાઈને વોટ આપવાનું છે.
આવતો જ નહીં.
Oh no!
આવતો જ નહીં, તારા જેવો જુએ જ નહીં અહીંયા.
ઓ બેન, બેન, મારી વાત સાંભળ. આ બેન, મારી વાત સાંભળ.
જુએ નહીં, તારા માટે મારું માથું બહુ ગરમ હોય.
હાથ લગાવતો નહીં, મને નીકળે છે.
હાથ
પૈસા લાવ, પૈસા લાવ, પૈસા લાવ, મેં બધું કરું, પૈસા લાવ.
મોઢું લગાવે.
પૈસા લાવ.
લગાવે.
હા, લાવ.
લે, હાલે પૈસા લે, બધામાં પૈસા જ.
મારી વાત સાંભળો, શું બનાવવાનું?
તું નીકળે છે. હા?
એ કાલી કે લાલિયા, લાલિયા કાલી કાલી.
ઓ, કાલે ચલી.
ઓ લાલિયા, બચાવ નહીં. લાલિયા, ઇજ્જત કર લે યાર.
આ ગોટેર બનાવ, આ ગોટેર.
હે?
આ ગોટેર બનાવ. એ કેટલા વર્ષથી, કેટલા વર્ષથી કે છે હોતો નહીં.
ગટર બનાવવું
કામ બાકી છે તમારે.
બની જાય, મારવાની વાત નહીં કરવાની બેન.
હંભો હંભો.
તું લાલે કોલા કા બાઠિયા.
હંભો રે એમ. હા, શું કરવાનું છે?
આ ટાલિયાને મારા વચ્ચે લાઈન તું બચે નહીં, સમજ પડી? આનો કઈ કરી હો નહીં.
અરે બેન, થઈ જાય.
ગોટેર બનાવવાનું છે, ગોટેર બનાવ.
અરે ગટર લાલુ.
કેટલા વર્ષથી કે તમને?
લાલુ, ફોન કર હમણે. કોન્ટ્રાક્ટરને ફોન કર હમણે.
ફોન કર.
હા.
કાલ છોટે એટલે ગોટેર બની જવું જોઈએ, નકર તારા ટાટિયા ભાંગી નાખે મેં.
કે ને? શાંતિ શાંતિ બેન, થઈ જાય તમારી.
હું શાંતિ? વોટ માંગવા આવે ને જે જો આવી લાગે ભિખારી જેવા.
તમારું
ઊભી રે નડો એક. હલો કોન્ટ્રાક્ટર સાહેબ, હા લાલુ બોલું. તો કાં છો તમે? હમણાં ફ્રી હોય તો જરા કંઈક કામ કરવાનું, અર્જન્ટમાં એક ગટર બનાવવાની છે.
કેટલા થાય, કેટલા થાય?
કેટલા ટા પૈસા? 2 લાખ.
2 લાખ કરી દે, કે ચેક.
હા તો વેલા આવો, વેલા આવો, ફટાફટ કામ ચાલુ કરી દો.
બસ બેન, ખુશ?
હા ચાલો.
કાલ ને કાલ થઈ જશે, હું કીધું?
બેન ખુશ ને હવે ખુશ?
હાથ તો લગાડતો નહીં, નીકળી જાવ.
એ ચાલો ચાલો, એ ચાલો ચાલો.
તું હું છે, નીકળ.
લખોટો દબાવજો, ચિહ્ન દબાવજો, ચિહ્ન.
નીકળો અહીંથી.
લાલિયા, તું તો માર ખવડાવ્યો તેવો માણસ હું. તા શું કામ છે લખોટા દબાવ, લખોટા દબાવ? એ ઊંધું સમજી જાય કે લેડીઝ હું આવું રીતના વાત કર્યા કરે. એમ કહેવાનું હોય કે લખોટાનું ચિહ્ન છે, એની બાજુમાં બટન દબાઈને મત આપજો, એમ લખોટાનું ચિહ્ન છે.
શાંતિ રાખ. લખોટાનું ચિહ્ન મેં તને લેવાનું કીધું? મેં કીધું તને લેવાનું? કીધું મેં?
અરે પણ આવી રીતના લેડીઝ લોકને એમ કહેવાય લખોટા દબાવ?
No, no,
એવું કહેવાનું ચિહ્ન છે ભાઈ. લાલુ, શાંતિ રાખ ને, મને મારું મગજ ગરમ થતું છે.
પેલી તો આ હે આપતા નહીં, આપતા નહીં બધી.
આપી દીધા ને, મોઢું બંધ કરી દીધું ને, હવે તો બહુ ઓછા પૈસા રહેલા છે.
ઓય, તમે બસ હવે બંધ કરો, ભૂખ લાગી હવે. કઈ ખાવાનું ખાવાનું હજુ આ બી નથી આપ્યું મને તો આ લોકો.
આને ભૂખ લાગી. એટલે લાગે તું એ પૈસા ખાઈ ગયેલો છે કે પીવડાવવા મને?
એ! વિશ્વાસ નથી, વિશ્વાસ નથી, વિશ્વાસ.
છે, છે, ખવડાવું, જરાક ઓલા ઊભી તો રહે ઓય.
ખવડાવું ભાઈ, શાંતિ રાખો.
ઊભી તો રહે.
ઓય.
ઓય.
ઓય, ખેપા. ઓય.
આવું. હવે કાંથી લાવું, કેટલા પૈસા પીવડાવવાનું, આ કરવાનું, તે હજુ તો રેલી કાઢવાની બાકી, બાઇક રેલી તો બાકી જ છે. જા જલ્દી જા, એ લોકોને લેતા આવ, થોડુંક ખવડાવી દે, જા લે, થોડુંક ખવડાવી દે, પછી બાઇક રેલી કાઢીએ. ના, એ આ હાંડ હારું કઈ લેતા આવજે, આ બારે પટ્ટો છે, આમ તો ઊભી રહેલો, કઈ કામનું નથી.
જો હવે કોઈ કઈ જવાનું નથી, ખાવાની લાલચ બી આપે ને તો બી નથી જવાનું. બરાબર?
કઈ નહીં લાવે, કઈ બી આપે વસ્તુ.
સાંભળી લેજો.
ચાલો રેલીમાં આવો ને તમે, મેં ખાવાનું લાવેલો જ છે. ઓહ નો! ઉભરે લાઈનમાં લેવો, લાઈનમાં, લાઈનમાં લઈ લેવો, લાઈનમાં, લાઈનમાં. ચાલો ચાલો ચાલો, તમે બધા જાન ના પહેચાન તું મેરા મહેમાન એવું છે તારું તો.
લાવની, ભૂખ લાગલી છે, પેટમાં દુખે.
તું તો ના પાડતો હતો હમણે.
કોણ કોણ ના પાડતો હતું?
તું આવવાનો છે તો ચાલ રેલીમાં, પછી આપું ને.
કોણ આવવાનો ને? આ પેપર આપી દે.
ચાલ ચાલો. जब तक सूरज चांद रहेगा जीतेगा भाई जीतेगा, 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 जीतेगा भाई जीतेगा।
રાહુલ લખોટા જીતેગા.
હા લાલુ, મસ્ત બાઇક રેલી હો ગઈ. હવે તો આપણે જ વિજેતા થવું, મને તો એવું લાગતું. બસ આપણા લખોટા બરાબર દબાવ, આપણે લખોટા પર બરાબર મત આપવું જોઈએ, બરાબર ને?
લખોટા જીતે.
એટલે આપણે વિજેતા જ છે.
એ લખોટા, એ લખોટાઓ, મને આજ સુધી અત્યારે હવાની હાન થઈ ગઈ, નથી પાયું નથી ખવાયું, શું કરું?
એ લાલી, આવું કેતો હે? પાયું તો બધા પૈસા કેટલા આપ્યા અને પાયું અને ખવડાયું નહીં. જુઠ્ઠું બોલે યાર, આવી રીતે ખાઈ પીને જૂઠું બોલે.
એ તો પછી પછી એમ કે પછી પછી ની હાન થઈ ગઈ, પછી કઈ ને લાવ બંધો.
હું પછી હું એટલે લાલિયા, લાલિયા, લાલિયા.